ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલકે સીઈટી તેમજ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં એકલવ્ય પ્રવેશ પરીક્ષા, નવોદય પરીક્ષા, એનએમએમએસ પરીક્ષા, શિષ્યવૃત્તિ પરીક્ષા, પીએસસી, સીઈટી, જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે. તો સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ, જરૂરી મટીરિયલ્સ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ તારીખ 30 માર્ચના રોજ લેવાનારી સીઈટી અને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી. જેમાં તાલીમ કેન્દ્ર ખાતે તાલીમ મેળવી રહેલ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે તે માટે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ બાબતે માર્ગદર્શન આપ્યું. આમ સંજેલી એકલવ્ય તાલીમ વર્ગ દ્વારા દિલીપકુમાર મકવાણા, સુખસર એકલવ્ય તાલીમ વર્ગ રાજુભાઈ મકવાણા અને મોરા એકલવ્ય તાલીમ વર્ગ અશ્વિનભાઈ સંગાળાએ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છા પાઠવી. આમ ન્યૂ પાર્થ એજ્યુકેશન ગ્રુપ સંજેલી દ્વારા શુભકામના પાઠવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.